સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ સ્લમ વિસ્તારમાં કાર્યરત સ્વસહાય જૂથની બહેનો દ્વારા થ્રી આર એટલે રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ અંતર્ગત બિન ઉપયોગી વસ્તુઓમાંથી નવીનતમ વસ્તુઓ બનાવવામાં આવી અને ઝીરો વેસ્ટ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું. rajkot મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતામાં મહિલાઓની સહભાગિતા અને નેતૃત્વને મજબૂત કરવા માટે rajkot મહાનગરપાલિકાની પ્રોજેક્ટ શાખા દ્વારા સેન્ટ્રલ ઝોન મીટિંગ હોલ ખાતે સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સ્લમ વિસ્તારમાં કાર્યરત સ્વસહાય જૂથ એસએચજીની બહેનો દ્વારા થ્રી આર રિડ્યુસ, રીયુઝ અને રિસાયકલ અંતર્ગત બિન ઉપયોગી વસ્તુઓમાંથી નવીનતમ વસ્તુઓ બનાવવામાં આવી, જેમાં ઘરમાં રહેલ બિનજરૂરી પ્લાસ્ટિક બોટલ્સ, જૂના બિન ઉપયોગી કપડાઓ, પેપર કપ્સ, નારિયેળના રેસાઓ, બિન ઉપયોગી જ્વેલરી આઇટમ્સ, જૂના પૂઠા પસ્તી, સીડી, ડીવીડી વગેરેમાંથી અન્ય ઉપયોગી અને સુશોભનની વસ્તુઓ બનાવવામાં આવી હતી. અહેવાલ વિજય મકવાણા.